વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ ગાડી છે, આખી ઘર ઘરાવ, સાવ ઓછી ચાલેલી, રણજીત સિંહને વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, સાવ ઓછી કિંમત રાખેલી છે, તો વહેલી તક તકે તમે ગાડી લઈ શકો છો. રણજીત સિંહની ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. હું તમને ગાડીની બધી માહિતી આપી દઈશ. બાકી તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી છે, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ મોડેલ બે હજાર અને ત્રેવીસના મોડેલની ગાડી અને ચોથો મહિનો છે, એટલે કે માત્ર એક વર્ષ જૂની આ ગાડી છે. બાકી વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, સાવ ઓછી વાપરેલી છે ગાડી, આખી શોરૂમ કન્ડિશનમાં, ક્યાંય પણ ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે અને બીજો કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી. એન્જિન સો એ સો ટકા, ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો, એકદમ સારું છે અને ટાયરનું કન્ડિશન સારું, એન્જિન પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ કાર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રણજીતસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત સાડા સાત લાખ રાખેલી છે અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી, વાંકાનેર તાલુકાની અંદર જોવા મળશે અને ઓરિજિનલ કંપની કલરમાં આખી ગાડી છે અને માત્ર ને માત્ર આ ગાડી વીસ હજાર કિલોમીટર જ ચાલી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને ગામ છે ખેરવા ગામે જોવા મળશે, તાલુકો વાંકાનેર, ખેરવા ગામ અને જિલ્લો મોરબી. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. હવે આ ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર રણજીતસિંહના કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. રણજીતસિંહના પંચાણું એકસો બે વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.